જય સ્વામિનારાયણ. તારીખ 14/8/2025, શ્રાવણ વદ પાંચમ, ગુરુવાર. બાપુ, કાલની જેમ આજે બપોર પછી વરસાદનું જોરદાર ઝાપટું આવ્યું છે, એટલે હવે ખેતરે નીંદવાનું કામ થાય એમ નથી, તો સૌ મજૂરોનું શું કરીશું? કામદાર અમૃતભાઈએ લોધિકા દરબાર શ્રી અભયસિંહજી પાસે આવીને વાત કરતા કહ્યું. કાલે શું કર્યું હતું? દરબારે પૂછ્યું. જી, કાલે તો બપોર પછી એ સૌ પોતપોતાને ઘેર જતા રહ્યા હતા. તો પછી આજે એમને ઘેર જવાનું જ કહી દો, બીજું શું? બાપુ, આજે ઘેર જવાનું તો મેં કહ્યું, પણ એ લોકો મનમાં કોચવાવા લાગ્યા અને કહેવા લાગ્યા કે કાલે અમારી દાડી કપાણી અને આજે કપાય તો અમારા છોકરા ખાય શું? જે કાંઈ કામ હોય એ બતાવો તો અમે એ કરવા તૈયાર છીએ. અમારે તો આખું રોજ જોઈએ. તો પછી નીંદણા સિવાય બીજું કોઈ કામ નીકળે એમ નથી? જી ના, મજૂરો જાજા છે એટલે બીજું કાંઈ એટલું બધું કામ છે નહીં, અમૃતભાઈએ કહ્યું. દરબાર તો આ સાંભળી થોડીવાર વિચારી રહ્યા અને પછી તુરત જ બોલ્યા કે કેટલા મજૂરો છે? 20એક છે, તેમાં 5 બાઈઓ અને 15 પુરુષો છે. તો એમ કરો, એમાંથી જેટલી બાઈઓ હોય એમને ઘેર જવા દો ને કહેજો તમને આખું રોજ આપીશું, ને જેટલા પુરુષ હોય એ બધાને અહીં મંદિરમાં મારી પાસે બોલાવી લાવો. અભયસિંહજી બાપુએ આદેશ આપતા કહ્યું. કામદાર અમૃતભાઈ તો તુરંત વાડીએ આવ્યા. સૌ મજૂરો એક બાજુ ઓથે બેસી ખરાડ થવાની વાટ જોઈ રહ્યા હતા. ત્યાં એમને જાણ કરતા કહ્યું કે આજના દિવસનું રોજ સૌને આખું આપવા બાપુએ સંમતિ આપી છે. સૌ બાયું ભલે ઘેર જાય અને જેટલા આદમી છે એ બધા ગામમાં મંદિરે ચાલો, બાપુ બોલાવે છે. સૌ મજૂર બાયું તો આ સાંભળી હરખમાં આવી ગયા, પણ પુરુષો એકબીજા સામું જોઈ રહ્યા અને કહેવા લાગ્યા કે અડધા ઘેર ને અડધા મંદિરે આવું શું કામ કર્યું હશે? આવું શું કામ કર્યું હશે? અહીં વાડીએ કે ખેતરમાં કાંઈ કામ નથી તો મંદિરમાં વળી શું કામ હશે? એક બે જણાએ જિજ્ઞાસીથી પૂછ્યું. મંદિરના નળિયા ચાળવાનું કામ તો નહીં હોય ને? એક જણે અટકળ કરતા કહ્યું. નળિયા તો નાથા હતા એ ચાળી જ દીધા હોય, કાંઈક બીજું કામ હશે. એટલે બાપુ આપણને ભેળા કરીને કાંઈક ઠપકો તો નહીં આપે ને? એક જણાએ આશંકા કરતા કહ્યું. ના હો, આપણા અભયસિંહ બાપુ તો ભગવાનના ઘરના માણસ છે, એ આપણને બીજાની જેમ દમદાટી મારે એવા નથી. આમ નોખા નોખા તર્ક વિતર્ક કરતા મજૂરો કામદાર અમૃતભાઈ સાથે મંદિરે આવ્યા. બપોરના 3 વાગવાનું ટાણું થયું હતું.
ભક્તરાજ અભયસિંહજી બાપુ તો ઠાકોરજી સામે બેસીને એકાગ્રપણે શ્રીહરિની મૂર્તિમાં મન પરોવીને માળા ફેરવતા હતા. મજૂરો ફળિયામાં આવ્યા એટલે બાપુએ કહ્યું, એ બધાને અહીં મંદિરમાં બોલાવો. કારભારીના હાથના સંકેતથી સૌ મજૂરો મંદિરમાં આવ્યા. અભયસિંહજી બાપુએ સ્નેહથી બધા ઉપર અમી દ્રષ્ટિ ફેરવીને કહ્યું, તમે બધા અહીં મંદિરમાં ઠાકોરજી આગળ બેસી આંખો મીચીને સાંજ સુધી માળા ફેરવો, તમને અમે આખું રોજ આપીશું. બસ તમારે કામ કરવું છે ને, તે આજે આ કામ કરો. આ સાંભળી મજૂરો તો મનમાં હરખાયા કે આ તો ભારે મજાનું, આ ટાઢે છાંયડે બેઠા જ આખું રોજ મળવાનું. અમૃતભાઈએ તો બધા મજૂરોને એક એક માળા આપીને માળાના પારે પારે મનમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ નામ લેતા જવાનું એમ કહી માળા ફેરવતાય શીખવાડ્યું. થોડી વાર તો આ બધું બરોબર ચાલ્યું, પણ આ તો ભાઈ સૌને મનુષ્યનો દેહ, એને આંખો મીચીને બેસી રહેવાનું કેમ ફાવે? સ્થૂળ કરતાં સૂક્ષ્મ દેહનો દેકારો મોટો છે. જિંદગીમાં કોઈ દિવસ આમ આંખો વીંચીને પલાઠી વાળીને નહીં બેઠેલા સૌને તો થોડીવાર થતાં જ અકળામણ થવા લાગી. ગોઠણ દુખવા લાગ્યા, બરડો તપવા લાગ્યો. આમથી તેમ પગને ફેરવતા રહી એનાથી એકાદ કલાક તો માંડ બેહાયું. એકબીજા અંદરો અંદર ધીમી વાતો કરવા લાગ્યા કે મારું બેટું આમ હાવ બેસી રહેવું લાગી નથી આવતું, આ તો નિંદામણથી ભારે આકરું છે હો. એમનો થોડો ગણગણાટ સાંભળીને બાપુએ કહ્યું કે જુઓ ભાઈઓ, મંદિરમાં માળા ફેરવતી વખતે આમ જરાય વાતો ન કરાય, મૂર્તિને સંભાળીને માળા ફેરવા કરો. સૌ મજૂરોને તો હવે ભારે અકળામણ થવા લાગી. માહોમાહી તો કહેવા લાગ્યા કે આમ નવરા બેસી રહેવું જરાય લાગ આવતું નથી, આમાં તો મન મૂંઝાય છે અને વાહો ફાટે છે, ગોળ્યું આખું રોજ, આપણે તો હવે અહીંથી જવું છે. એક યુવાન મજૂર ઊભો થઈ બાપુ પાસે ગયો અને કહ્યું કે મને જવા દ્યો, મારે ઘેરે કામ છે. જવું હોય તો ભલે તારી મરજી, પણ આ રોજ નહીં મળે. આખું રોજ તો સાંજે સંધ્યા આરતી સુધી બેસીને માળા ફેરવશે એને જ મળશે. અભયસિંહજી બાપુએ કહ્યું, મારે આખું રોજે નથી જોતું, મને જવા દ્યો. યુવાને કરગરતા કહ્યું. બાપુની રજા લઈ એક મજૂર ગયો એટલે બીજાના મન હાથ કેમ રહે? બધા આમ બેસીને થાક્યા હતા. એક પછી બીજો એમ બધાય મજૂરો જતા રહ્યા, પણ આખું રોજ લેવા એકેય ઊભો ન રહ્યો. લોધિકા દરબાર અભયસિંહજી બાપુ તો વિચારમાં પડી ગયા. આ બધાને ખેતરમાં કાળી મજૂરી કરવા કરતાં આમ ટાઢા છાંયે બેસીને ભજન સ્મરણ કરવાનું ન ફાવ્યું, કારણ કે જીવનમાં કોઈ દિવસ એમણે આવો ઢાળો જ પાડ્યો નથી, એટલે આ નિંદામણ કરતાંય કઠણ પડ્યું.
સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ પણ આ અંગે પોતાની વાતોમાં કહેલ છે કે ઉઘાડી આંખે તો આખી જિંદગી બધી પ્રવૃત્તિ થાય, પણ આંખ બંધ કરીને બે ઘડી માળા ફેરવવી હોય તો કઠણ પડે છે, કારણ કે આમાં મનને મારીને રોકવાની વાત છે. મનનો નિગ્રહ તો દુષ્કર છે. એની સામે તો અર્જુન જેવો યોદ્ધો હિંમત હારી ગયો હતો ને. સ્થૂળ દેહ કરતાં સૂક્ષ્મ દેહનો કજિયો બહુ મોટો, એને વશમાં રાખવું અઘરું છે. આમાં તો મનને મારવાની વાત છે. એ તો કોઈ વિરલા ધીર ગંભીર સાધક અને પૂર્વજન્મના મુમુક્ષુથી જ થઈ શકે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.